શ્રી સોમનાથ ભવન ભેંસરોડ ખાતે ચંચળબેન ડાહ્યાભાઈ પટેલના પરિવાર દ્વારા આયોજિત સ્વર્ગીય ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે ચાલી રહેલી કથાકાર પ્રફુલભાઈ શુક્લની 559મી ભાગવત કથામાં આજે રૂક્ષ્મણી વિવાહ ઉત્સવની ઉજવણી થઈ હતી. નિત્યક્રમ અનુસાર છઠ્ઠા દિવસના ભાગવત દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. ઉપસ્થિત શ્રોતાઓ દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન કરવામાં આવ્યું હતું. કૃષ્ણ વિદાયની કરુણ કથામાં ભાવિકો સજળ નેત્રે ભાવુક બન્યા હતા. રૂક્ષ્મણી વિવાહના ઉત્સવમાં દલુભાઈ મંછાભાઈ પટેલ અને એમનો પરિવાર ભગવાન કૃષ્ણ પરમાત્માની જાન લઈને પધાર્યા હતા. જ્યારે કન્યા પક્ષે કથાના મુખ્ય યજમાન જિજ્ઞેશભાઈ ડાહ્યાભાઈ પટેલ અને એમના પરિવારે મા રૂક્ષ્મણીનું કન્યાદાન કર્યું હતું. સાથે ચિમનભાઈ કરસનભાઈ પટેલ મોસાળું લઈને પધાર્યા હતા. અમિત કાંતિભાઈ પટેલ કૃષ્ણ બનીને આવ્યા હતા, જ્યારે જિનલબેન અમિતભાઈ પટેલ માં રૂક્ષ્મણી બન્યા હતા. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું કે પ્રભુને કહીને ઘરની બહાર જનારને પાછો ઘરે લાવવાની જવાબદારી પ્રભુની છે. પ્રભુને અર્પણ કરીને કરેલું ભોજન એ ભોજન નહીં પણ ઠાકોરજીનો પ્રસાદ બની જાય છે. રૂક્ષ્મણી વિવાહ એ જીવ અને ઈશ્વરનું મિલન છે. રૂક્ષ્મણી વિવાહનો પ્રસંગ જીવનને માંગલ્ય કરે છે. કથાના આચાર્ય ચેતનભાઈ જોશી તેમજ યુવા કથાકાર કિશનભાઈ દવે દ્વારા મંગલાષ્ટકમના મંત્રો ઉચ્ચાર્યા હતા. માધવપુરનો માંડવો અને જાધવકુળની જાનમાં સંગીતકારો મહેન્દ્ર પટેલ, દીપક બારોટ, અર્જુન સોલંકી, બિપિન પટેલ દ્વારા ભગવાનના લગ્ન ગીત ગાવામાં આવ્યા હતા. ઉપસ્થિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન કૃષ્ણ પરમાત્માની જાનમાં જોડાયા હતા તેમજ ભગવાનના નામની સંકીર્તનમાં મદમસ્ત બન્યા હતા. આજે કથામાં વિશાલભાઈ ટંડેલ, દમણ જિલ્લા કોળી પટેલ સમાજના પૂર્વ પ્રમુખ મનુભાઈ ફકીરભાઈ પટેલ, દમણ ભાજપ શહેર પ્રમુખ પિયુષ ઠાકોરભાઈ પટેલ, ભંડારી સમાજના પ્રમુખ ચેતન ભંડારી અને એમની ટીમ, મેહુલ પટેલ વટાર, પૂર્વ સીડીપીઓ દમણ નિશાબેન, મેવાડા સમાજના પ્રમુખ હેમંતભાઈ ભટ્ટ, પૂર્વ સાંસદ ડાયાભાઈના પરમ મિત્ર અને મેવાડા સમાજના ટ્રસ્ટી સમીરભાઈ ભટ્ટ, સંજયભાઈ પટેલ ડોરી, અમિતભાઈ, રવિભાઈ, કથાકાર ભાસ્કરભાઈ દવે, અંકુર શુક્લ, નિલેશભાઈ જાની, પતંજલિ યોગ સમિતિ દમણના સદસ્યો રમેશ દાબુલકર, અશોક સિંહ, રાજેન્દ્ર કોકાટે, દીપક અમૃતકર, અરુણ નિષાદ, અરુણ માલપુરે, યોગેશભાઈ રાજપૂત વલસાડ, જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર હિતેશભાઈ સુરતી, નિલેશભાઈ રાઠોડ શાસક પક્ષ તેમજ નગરપાલિકા વાપીના નેતા પધાર્યા હતા, જેમનું સ્વાગત જયંતિભાઈ ખારીવાડ, મહેશભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ તેમજ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આવતીકાલે સુદામા ચરિત્રની કથા સાથે 7 દિવસીય ભગીરથી ગંગાને વિરામ આપવામાં આવશે. આવતીકાલે કથાનો સમય સવારે 11થી બપોરે 1નો રાખવામાં આવ્યો છે. ત્યારબાદ મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે.
मेरे भारत का बच्चा बच्चा।
भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
आज दमन जिला कोली समाज द्वारा आयोजित इस भागवत कथा में हमारे मुख्य यजमान जिग्नेश भाई पटेल, चंचलबेन पटेल, जागृति बेन पटेल और समग्र स्वर्गस्थ डायाभाई पटेल परिवार के द्वारा रुक्ष्मणी विवाह का मंगल उत्सव मनाया गया। ऐसे धूमधाम से उत्सव मनाया गया कि पूरा माहौल कृष्णमय बन गया। कल कथा का विराम है। कल 11 बजे कथा शुरू होगी और 1 बजे कथा विराम होगी और उसके बाद महाप्रसाद का सबके लिए भोजन की व्यवस्था की गई है। जिग्नेश भाई पटेल के द्वारा आयोजित ये कथा पूरे समग्र दमन प्रदेश की कथा बन गई है। ये एक परिवार की कथा नहीं है, दमन प्रदेश की कथा बन गई है। दीव से भी लोग आए हैं और इस कथा का माहौल जो ऐसा रचा है, इससे ऐसा लगता है कि आने वाले दिनों में हमारे जिग्नेश भाई पटेल पूरे दीव दमन में छा जाएंगे और भगवान उसकी मनोकामना पूर्ण करेंगे, ऐसा हमारा आशीर्वाद है।
ભાગવત ભગવાન કી.